જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 5/8/2025ના રોજ દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડવાથી હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1345 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 571.50 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 28.50% ભરાઈ ગયો છે. મિત્રો, મોડી રાત્રે ઉપરવાસમાં સારો એવો વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળી છે. હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, સીપુ ડેમના ઉપરલા ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, એટલે સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી અને સીપુ ડેમની સપાટી 580.54 ફૂટે છે. સીપુ ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે. સીપુ ડેમ 12% જેવો ભરાઈ ગયેલો છે. મિત્રો, હવે મિત્રો મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 99 ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી 654.40 ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ છે અને મુક્તેશ્વર ડેમ 73.67% ભરાઈ ગયો છે. મિત્રો, તો મિત્રો આ હતા આજના બનાસકાંઠાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.